બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 15,666 બાળ બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોનો મુખપાઠ કરી સર્જ્યો છે અનોખો ઇતિહાસ. આજના આધુનિક યુગમાં વીજાણુ ઉપકરણોની દુનિયામાં લોકો પૌરાણિક મુખપાઠની પરંપરાઓને વિસરીને કેવળ ઉપકરણોના ગુલામ થઈ ગયા છે, ત્યારે જરૂર છે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસા સામે દ્રષ્ટિ કરવાની કે જે સમયે ઋષિમુનિઓના આશ્રમમાં બાળકને બાળપણથી જ મુખપાઠ દ્વારા સંસ્કારી કરવામાં આવતા હતા, જેમના પરથી તેમના ઉત્કૃષ્ટ ભવિષ્યનો એક મજબૂત આધાર તૈયાર થતો હતો. આ ભવ્ય પરંપરા એ જ ભારતને મહાન રાજાઓ, વિદ્વાનો, પંડિતો, વૈજ્ઞાનિકો વગેરેનું પ્રદાન કર્યું છે. આવી આપણી આ સાંસ્કૃતિક વૈદિક પરંપરાને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પુનઃજીવિત કરી બતાવી છે. ગત વર્ષે દિવાળીના પર્વ દરમિયાન તેઓએ સંકલ્પ જાહેર કર્યો કે આવતી દિવાળી સુધીમાં બીએપીએસ સંસ્થાના બાળ સંસ્કાર પ્રવૃત્તિ દ્વારા 10,000થી વધુ બાલ બાલિકાઓ સત્સંગ દીક્ષા ગ્રંથના તમામ 315 સંસ્કૃત શ્લોકો કંઠસ્થ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે સત્સંગ દીક્ષા એક એવો અભિનવ ગ્રંથ છે જે સનાતન શાસ્ત્રોના સારરૂપ 315 શ્લોકોમાં મહંત સ્વામી મહારાજે સદાચાર, વ્યસન મુક્તિ, પ્રમાણિકતા, ચારિત્ર નિર્માણ, સેવા, સંપ, સહકાર, સમર્પણ, સંસ્કૃતિ સંવર્ધન, સંસ્કાર સિંચન, સંવર્જન, સમ આદર તથા સર્વધર્મ સમ આદર, રાષ્ટ્રીય ભાવના વગેરે વિવિધ આયામોમાં ગ્રંથમાં જનજન સુધી પહોંચાડવાનો પુરુષાર્થ કર્યો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આ ગ્રંથ તેઓની 87 વર્ષની જૈફ વયે કેવળ 64 દિવસની અંદર સ્વહસ્તે લખીને તૈયાર કર્યો હતો. એવા આ અદ્ભુત 315 સંસ્કૃત શ્લોક ધરાવતા ગ્રંથને મુખપાઠ કરવાની હાકલને ઝીલી લઈ સંસ્થાના ન કેવળ 10,000 પરંતુ 15,666 બાળ વિદ્વાન બાલિકા વિદુષીઓએ કંઠસ્થ કરી લીધું. ફક્ત 3 વર્ષથી 13 વર્ષની વય ધરાવતા આ બાલ બાલિકાઓ, ઘણા બાળકો બાલિકાઓ હજુ તો શાળાનું પગથિયું પણ ચડ્યું નથી, પરંતુ ધન્ય છે તેમના માતા પિતા કે નાના બાળકોને લખતા વાંચતા ન આવડતું હોવા છતાં પણ તેમની પાછળ અત્યંત મહેનત કરી આ 315 શ્લોક કંઠસ્થ કરાવ્યા છે. આ બાળકોએ મુખપાઠ કરી ભવિષ્યમાં તેઓના અભ્યાસમાં પણ ઉજ્જવળ કારકિર્દી રૂપી ઇમારતનો પાયો મજબૂત કર્યો છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અત્યારે આપણે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર, અટલાદરા, વડોદરાના પરિસરમાં ઉપસ્થિત છીએ. આપણને સૌને ખ્યાલ છે કે બીએપીએસ સંસ્થા હંમેશા સનાતન ધર્મ સંસ્કૃતિના જતન, પોષણ અને સંવર્ધન માટે પ્રયત્નશીલ છે. આપણા પ્રાચીન ભારતની ગુરુકુળ પરંપરાની અંદર સંસ્કૃત ભાષામાં નાના નાના બાળકોને મુખપાઠ કરાવવામાં આવતો અને સંસ્કૃત ભાષા એના ઉચ્ચારણથી, એના અભ્યાસથી આપણા બુદ્ધિના ગ્રે સેલ્સ એક્ટિવેટ થાય છે.
અને આપણી યાદશક્તિ પણ ખીલે છે, તેવું આજે વૈજ્ઞાનિક સંશોધન દ્વારા સાબિત પણ થયેલું છે. પણ આજે આધુનિકતાના યુગની અંદર આ સંસ્કૃતનો મુખપાઠ લગભગ જ્યારે વિસરાતો જાય છે, ત્યારે તેને પુનર્જીવિત કરવા માટે <clears throat> BAPS સંસ્થાના વર્તમાન ગુરુદેવ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક ભગીરથ કાર્ય કર્યું. એમણે સનાતન ધર્મના તમામ શાસ્ત્રોના સાર રૂપે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો, જેની અંદર સંસ્કૃતના 315 શ્લોકો છે. આ સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર આ લોકની અંદર સુખી થવા માટેના શાશ્વત સદાચારના નિયમો છે, નૈતિકતાના મૂલ્યો છે અને પરલોક પ્રાપ્ત કરવા માટેની સાધના પણ છે. તેની અંદર સર્વધર્મ સમાદરની ભાવના છે અને તેની અંદર જ વ્યસન મુક્તિની વાતો, પારિવારિક જીવનની અંદર શાંતિની વાતો અને સનાતન ધર્મ સંસ્કૃતિના રક્ષણ પોષણના વિવિધ પ્રકારના આયામો. આટલું સુંદર અમૂલ્ય યોગદાન એમણે આપણને આપ્યું છે. ગત દિવાળીએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને સંકલ્પ થયો કે બીએપીએસ સંસ્થાના 10,000થી વધારે બાળકો આ સંસ્કૃત દીક્ષા ગ્રંથનો મુખપાઠ કરે અને તેમની કેવળ પ્રેરણાથી જ નાના 3 વર્ષના બાળકોથી માંડીને 13 વર્ષના બાળકો સુધીમાં લગભગ દોઢ ગણો એમનો સંકલ્પ આ દિવાળી સુધીમાં પૂર્ણ થયો. એમણે તો 10,000નો સંકલ્પ કર્યો હતો, પરંતુ આ દિવાળી સુધીમાં 15,666 જેટલા બાળકોએ મુખપાઠ કર્યો છે. એમાંથી ઘણા બાળકો તો એવા છે 3 વર્ષ કે 4 વર્ષના, જે લોકોનું હજી સ્કૂલિંગ ચાલુ થયું નથી, તે લોકોને ગુજરાતી પણ આવડતું નથી, પરંતુ માતા પિતાના અગાધ પુરુષાર્થથી, કાર્યકરો અને સંતોના પુરુષાર્થથી આ બધા ગ્રંથોનો મુખપાઠ કર્યો છે. આ બધા બાળકો જ્યારે સમૂહની અંદર આ શ્લોકનું ગાન કરે ત્યારે આપણને જાણે ગુરુકુળ પ્રાચીન હોય એવી આખી અનુભૂતિ આપણને થાય, એક દિવ્યતા સભર માહોલની અનુભૂતિ થાય છે.